मैं यहाँ पे आश्रम पे नहीं रहता हूँ, कहीं जाता हूँ तो ये किसी किसी लड़की को बुला के यहाँ।
वो क्या बोलते, कभी भी मतलब मेरे आसपास से मुझे छूने के बहाने ढूंढते थे और एक बार तो मेरे कमरे में चला आया शाम को और मुझे एक हाथ से पकड़।
जब मैं विरोध करता हूँ, मैंने विरोध किया, मेरा यही विवाद चल रहा है कि मैंने विरोध किया तो इन्होंने मेरे ऊपर में।
આજકાલ સાધુ સંતોના કામ પણ નેતાઓ જેવા થઈ ગયા છે. નેતાની પીઠ પાછળ એના જ સમર્થકોએ કંઈક વાર્તા કરે કે અમારો નેતા આવો છે અને અમારો નેતા આવો છે. આખો ખેલ એ પૈસાનો થઈ ગયો છે. હમણાં જે તોરણિયા નું ફાંગડી નજીક આવેલું જે તોરણિયા છે ત્યાંનું એક જે બે મહંતોનો ઝઘડો છે વિવાદોમાં છે. જોકે હવે એકબીજા મહંત એકબીજાને પાડી દેવા માટે એકબીજાના સમર્થકોને તોડી રહ્યા છે, ત્યારે સવાલ એ થાય કે આ સંતો છે કે રાજનેતાઓ છે? આ સંતો છે કે આ સ્વાર્થીલાઓ છે? આવા લોકોએ સનાતનની રક્ષા શું કરવાના એ મારો સૌથી મોટો પ્રશ્ન છે. હવે એક સાધ્વીજી બહાર આવ્યા છે અને એ સાધ્વીજીએ તોરણિયાના જે પૂર્વ સંત છે એના પર સીધા જ એમના કેરેક્ટર પર સવાલો ઊભા કરી દીધા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, હું કિશન. આખો વિડીયો જોવા માટે અત્યારે જ સૌથી પહેલા આ ન્યૂઝ રૂમ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કેશોદ નજીક ફાંગડી ગામનો જે સર્વે નંબર છે ત્યાં આજે તોરણિયા આશ્રમ છે, એ તોરણિયા આશ્રમ આવેલું છે અને આ જ આશ્રમની જે જગ્યા છે ત્યાં ગુરુ અને શિષ્ય એ બંને તપસ્યા કરવા માટે, સારા કામો કરવા માટે નહીં, પણ જગ્યાને પચાવી લેવા માટે બંને ગુરુ શિષ્યોએ લડી રહ્યા છે. અને એવામાં જ જે આશ્રમના ગુરુ છે એની લડાઈમાં હવે ગુરુની શિષ્યા પણ ફૂટી ગઈ છે અને એમને પણ આમાં જંપલાવ્યું છે. શું થયું છે આપણને ખબર નથી, પરંતુ તોરણિયા જે આશ્રમ છે તેના પૂર્વ મહંત શંકરદાસ કે જેને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યા છે, એ પૂર્વ મહંત શંકરદાસના પોતાના જ જે શિષ્યા છે અને જે હાલના મહંત જે સિદ્ધરાજ મુનિ તથા પોતાની જે શિષ્યા શ્રુતિ મુનિ સામે આક્ષેપો છે, ગંભીર આક્ષેપો લાગ્યા છે.
તેમની જ પોતાની જે શિષ્યા છે શ્રુતિ મુનિ, તેમની સામે આશ્રમમાં ગેરપ્રવૃત્તિના આક્ષેપ બાદ હવે શંકરદાસના શિષ્યા શ્રુતિ મુનિએ ગુરુ શંકરદાસ પર ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે. જે શ્રુતિ મુનિ છે, જે શંકરદાસના શિષ્ય છે, તેમને ગંભીર પ્રકારના આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે તોરણિયા આશ્રમના પૂર્વ મહંત શંકરદાસના શિષ્યા શ્રુતિ મુનિએ પોતાના જ ગુરુ શંકરદાસે પોતાની સાથે બીભત્સ ચેનચાળા કર્યા છે. આવા આક્ષેપ એ કરવામાં આવ્યા છે. જ્યારે ગુરુ શિષ્યા સાથે ચેનચાળા કરતા હોય ત્યારે ગુરુભાઈ સિદ્ધરાજ મુનિએ તેને બચાવ્યા હતા. તેમના ગુરુ છે એ ગુરુએ તેમની જ શિષ્યા સાથે ચેનચાળા કર્યા અને એ ચેનચાળા દરમિયાન જે સિદ્ધરાજ મુનિ છે તેમને બચાવ્યા હતા. જે આક્ષેપો કર્યા હતા એ આપણે સાંભળી લઈએ.
मैं यहाँ पे आश्रम पे नहीं रहता हूँ, कहीं जाता हूँ तो ये किसी किसी लड़की को बुला के यहाँ पे उसके साथ में गलत काम करते, उसको फर्जी तरीके से पैसे देते, आश्रम की संपत्ति को बर्बाद करते और यहाँ पे तोड़फोड़ करते। जब मैं विरोध करता हूँ, मैंने विरोध किया, मेरा यही विवाद चल रहा है कि मैंने विरोध किया तो इन्होंने मेरे ऊपर में केस किया। बाद में यहाँ पे एक माता जी है हमारे यहाँ, हमारी गुरु बहन है, उसका नाम है श्रुति मुनि। तो उसको शंकर दास जी ने बुलाया और रोज़ फ़ोन करते थे और रोज़ फ़ोन कर करके बुलाया। वो बेचारी यहाँ पे आई, तो वो जब यहाँ पे आई तो 1-2 महीने तक ठीक ठाक रहा, वो शंकरदास ठीक ठाक रहा। उसके बाद में इन्होंने, मैं कहीं बाहर गया हुआ था, प्रोग्राम प्रसंग में गया हुआ था, उसके साथ छेड़खानी करी। उसने मुझे बताया कि गुरु भाई मेरे साथ में ऐसा ऐसा हो रहा है। तो मैंने बोला कोई बात नहीं, मैं आ रहा हूँ। मैं वहाँ से तुरंत वापस आया। जब मैं यहाँ आया तो मेरे आने के बावजूद भी उसने इनके कमरे में घुस के उसके साथ में छेड़खानी करी। तो
यहाँ पर मेरी दीक्षा हुई है 2024 जनवरी महीने में। उन्होंने मेरे साथ बदतमीजी की, छेड़ती की, मुझे मेंटली और फिजिकली बहुत हैरास किया। वो क्या बोलते, कभी भी मतलब मेरे आसपास से मुझे छूने के बहाने ढूंढते थे। और एक बार तो मेरे कमरे में चला आया शाम को और मुझे एक हाथ से ही पकड़ के पूरा मतलब दबोच के मेरे मतलब मैं छुड़ाने के चक्कर मेरे कपड़े वपड़े भी फट गए थे। तब सिद्धराज मुनि ने मुझे आके बचाया।
જોકે આ ઘટનાને લઈને શ્રુતિ મુનિએ પોલીસને અરજી પણ કરી હતી, પરંતુ બાદમાં તેમના જે ગુરુ શંકરદાસ છે એમને માફી માંગી લીધી. કારણ કે આ પ્રકારની જ્યારે પણ બહાર આવે એવી પ્રવૃત્તિ થાય, પેલા ચેંચાળા કરી લે, બધી જ મોજ શોખ જલસા બધું જ કરી લે, પણ જ્યારે એમને એમ થાય કે હવે એમના પાપનો ઘડો ફૂટવાનો છે એટલે આવા ઠગ ગુરુઓ એ સીધા જ માફી માગી લે ને મામલો રફે દફે કરે.
એટલે એમણે તરત જ માફી માગી લીધી. શ્રુતિ મુનિને પોતાની તરફ ખેંચવા માટે થઈ અને શંકરદાસે સંપત્તિનું નકલી વિલ પણ બનાવી આપ્યું. આવા તેમના આક્ષેપ છે કે જેમાં આશ્રમ એ શ્રુતિ મુનિના નામે કરી દીધો હતો. અહીંયા પણ ફરી લડાઈ એ સંપત્તિની જ છે. તમારે સંપત્તિ પણ જોઈએ છે, તમારે મોજ જલસા પણ કરવા છે, તમને મજા આવે સાધ્વીઓ સાથે સંબંધો પણ બનાવવા છે. તમે સંતને લાયક તો છો જ નહીં. જે શ્રુતિ મુનિ છે એ પૂર્વાશ્રમમાં બેંગલુરુના એક પ્રોફેસર હતા અને સંસારથી વૈરાગ્ય આવતા તોરણીયા આશ્રમ ખાતે જે ગુરુ શંકરદાસ છે એમની પાસેથી દીક્ષા લીધી. એ જ શંકરદાસ પર આ જે શ્રુતિ મુનિ છે તેમણે આક્ષેપ કર્યા છે કે મારી સાથે બીભત્સ ચાળાઓ કર્યા, મારો લાભ ઉઠાવવાનો પ્રયત્ન એ આ શંકરદાસે કર્યો. તેમને શંકરદાસ પાસેથી દીક્ષા લીધી હતી અને નિસ્વાર્થ ભાવે સેવા કરતા હતા એવું એમનું કહેવું છે. પરંતુ બાદમાં જ ગુરુએ પોતાની જ શિષ્યા સાથે ચેનચાળાના આક્ષેપો હવે થઈ રહ્યા છે. ગુરુ શિષ્યના પવિત્ર જે સંબંધો હોય, કારણ કે જે મહિલા એટલે કે જે સાધ્વીઓ હોય, જે મહિલા ભગવા ધારણ કરે એમના ગુરુઓ એ પુરુષ પણ હોય છે. ત્યારે ગુરુ શિષ્યની જે આ પવિત્ર સંબંધો છે એને લાંછનરૂપ કિસ્સાઓ એ દિન પ્રતિદિન પ્રકાશમાં આવી રહ્યા છે. સમજાતું એ નથી કે આ લોકો સનાતનના પ્રહરી છે કે સનાતનની ઘોર ખોદવા માટે આવ્યા છે. આ શંકરદાસ જેવા જે ગુરુઓ છે કે જે ત્યાં આશ્રમની અંદર ગુરુ થઈને બેઠા છે, એમના જે શિષ્યો છે એમની વચ્ચે બંને વચ્ચે આશ્રમ માટે થઈ અને જે ઝઘડાઓ છે ઝઘડાઓ ચાલતા હોય તો તમે સમજો કે આ પરંપરા ક્યાં જઈ રહી છે. મહંત અને એમના જે હાલના મહંત સિદ્ધરાજ મુનિ, આ બંનેનો ઝઘડો, એ બંનેના ઝઘડામાં હવે પાછી શ્રુતિ મુનિ આવી. એટલે કચરો ક્યાં નથી, બધે જ કચરો છે. એમના ગુરુ એ આવું કર્યું, એમના શિષ્યોએ અત્યાર સુધી વાતોને છુપાવી રાખી. હવે જ્યારે ગુરુએ કંઈક કીધું ને એમને આશ્રમમાંથી હકાલપટ્ટી કરવા આવ્યા ત્યારે આશ્રમને પચાવવા હવે શ્રુતિ મુનિ અને જે સિદ્ધરાજ મુનિ છે આ પ્રકારની વાતો કરી રહ્યા છે. એટલે કે તમે કોઈ ખોડીએ ચોખા નથી અને સનાતનની વાતો કરો છો. મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારે આ જ ધંધા કરવા હોય, તમારે આ જ પ્રકારની પ્રવૃત્તિ કરવી હોય ને ભાઈ, તો રહેવા દો. તમે ભગવા કાઢી નાખો, તમે ભગવાના નામે કલંક છો. મને કોઈ વાંધો નથી, મને વાંધો એ છે કે તમે ભગવાનના નામે આ બધું કરો છો. અચ્છા, તમને મજા આવે ત્યાં સુધી પાછી ડાહી ડાહી વાતો, આશ્રમ જોરદાર, તમારા ગુરુ જોરદાર, પણ તમારે અંદરો અંદર ડખા પડે એટલે ગુરુ એક જ મિનિટમાં નાલાયક નંપટ થઈ જાય. ગુરુ એક જ મિનિટમાં આશ્રમ તમે ભગાડી મૂકો. સમજાતું નથી કે આ બધું શું થઈ રહ્યું છે. કેવા સંતો, કેવા ગુરુઓ કે જેમની પાસેથી મહિલાઓએ કંઈક સારું શીખવાનું છે, પુરુષોએ કંઈક સારું શીખવાનું છે, એની જગ્યાએ આશ્રમોમાં ચેન ચાળા, ખરાબ પ્રવૃત્તિઓ વર્ણવી પણ ન શકાય એ પ્રકારની અશ્લીલતા, આ બધું શોભે છે ખરું? ખાસ કમેન્ટમાં લખજો, કારણ કે આ બધી બાબતોથી મને બહુ દુઃખ થાય છે. અને તમારે આ જ બધું કરવું હોય તો અસામાજિક પ્રવૃત્તિઓ કરવા માટે ઘણા બધા લોકો બનેલા છે, આપ પણ એ બની જાઓ, કમસે કમ ભગવા પહેરીને આ ધંધા ના કરશો. આ વિવાદો દિન પ્રતિદિન વધી રહ્યા છે. મારી સરકારને વિનંતી છે કે આ આશ્રમો પર ચોક્કસ નિયમો લઈ આવો, કારણ કે આમને બધી હલકાઈ કરવી છે અને એના કારણે બદનામ એ સનાતન ધર્મ થાય છે. ખાસ તમારી કમેન્ટ જણાવજો. આપ મારી વાત સાથે સહમત હો તો આજે જ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર, જય સનાતન, જય ગિરનારી.